ભાવિસણા પ્રાથમિક શાળાના આચાર્ય નિવૃત્ત થતા વરઘોડો કાઢી વિદાય અપાઈ. ગ્રામજનોએ ભાવદર્શન સમારોહ યોજી આચાર્યનું ભેટ સોગાદો આપી સન્માન કર્યું. શાળામાં વીસ વર્ષ સુધી સેવા આપનાર શિક્ષક વિદાય લેતા બાળકોમાં ભાવુક બન્યા. પાલનપુર તાલુકાના ભાવિસણા ગામની પ્રાથમિક શાળાના આચાર્ય વય નિવૃત્ત થતા ગ્રામજનો દ્વારા તેમનો ભાવદર્શન સમારોહ યોજવામાં આવ્યો હતો. તેમાં તેમનું બહુમાન કર્યા બાદ વાજતે ગાજતે ગામમાં તેમનો વરઘોડો કાઢવામાં આવ્યો હતો. પાલનપુર નજીક આવેલ નાના સરખા ભાવિસણા ગામની સરકારી પ્રાથમિક શાળામાં છેલ્લા એકવીસ વર્ષથી ફરજ બજાવતા વર્તમાન આચાર્ય નરેન્દ્રકુમાર ધનજીભાઈ પરમાર વય નિવૃત્ત થતા ગામજનો દ્વારા તેમનો સત્કાર સમારંભ યોજાયો હતો. દાંતીવાડા ટીપીઓ નીરુબા રાજપૂતના અધ્યક્ષ સ્થાને યોજાયેલા આ સમારોહમાં સીઆરસી, બીઆરસી, આજુબાજુની શાળાના શિક્ષકો તેમજ ગ્રામજનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. જેમાં શાળા પરિવાર, બાળકો અને ગ્રામજનો દ્વારા વિદાય લઈ રહેલા આચાર્યને સાફો પહેરાવી તેમજ સન્માનપત્ર અને ભેટ સોગાદો આપી સન્માન કર્યું હતું. તેમજ તેમનું નિવૃત્ત જીવન સુખમય રીતે પસાર થાય તેવી શુભેચ્છાઓ પાઠવી હતી. આ પ્રસંગે નિવૃત્ત થતા આચાર્ય નરેન્દ્રકુમાર પરમારે તેમને નોકરી દરમિયાન ગ્રામજનોને મળેલ સહકાર બદલ તેમનો આભાર માન્યો હતો. જોકે માનવ જીવનમાં ગુરુનું સ્થાન સર્વોચ્ચ પદે હોય છે. ગ્રામજનોએ વાજતે ગાજતે તેમનો ગામમાં વરઘોડો કાઢી આદરભાવ વ્યક્ત કરવામાં આવ્યો હતો. આ સમગ્ર કાર્યક્રમનું સંચાલન શાળાના ગુરુગણ નિરાલીબેન મોદી અને રાકેશભાઈ ત્રિવેદી દ્વારા કરવામાં આવ્યું હતું.